જય માતાજી મિત્રો, તો આજે વાત કરીશું આપણે Tomorrow Bio, મતલબ કે ભવિષ્યમાં જીવંત થવાની વૈજ્ઞાનિક આશા. હા મિત્રો, તો તમે મારી ચેનલમાં નવા હોય તો નીચે આપેલા બેલના આઇકોનને ક્લિક કરો અને ચેનલને એકવાર Subscribe જરૂર કરી લેજો. તો ચાલો સ્ટાર્ટ કરીશું આજે આપણે Tomorrow Bio વિશે. તો જસ્ટ એક્ઝામ્પલ, કલ્પના કરો કે તમે આજે મૃત્યુ પામો છો, પરંતુ તમારા શરીરને અથવા મગજને એવી રીતે સાચવીને રાખવામાં આવે કે સદીઓ પછી જ્યારે વિજ્ઞાન પૂરતું આગળ વધી જાય ત્યારે તમને ફરી જીવંત બનાવી શકાય છે. આ વિચાર હવે માત્ર વૈજ્ઞાનિક કથાઓમાં જ નહીં, પરંતુ બર્લિન સ્થિત Tomorrow Bio તેને વાસ્તવિકમાં ફેરફાર કરવા માટે કાર્યરત છે. તો શું છે Tomorrow Bio? Tomorrow Bio એટલે કે ટુમોરો બાયોસ્ટેસિસ જીએમબીએચ, જર્મનીના બર્લિનમાં બે હજાર વીસમાં સ્થાપિત બાયોટેક સ્ટાર્ટઅપ છે. કંપનીનું મુખ્ય કાર્ય Biostasis અથવા Cryopreservation છે, એટલે કે મૃત્યુ પછી શરીર કે મગજને એકસો છન્નું સેલ્સિયસ સુધી ઠંડુ કરી તમામ જૈવિક પ્રક્રિયાઓ અટકાવી દેવી, જેથી ભવિષ્યમાં તબીબી ટેકનોલોજીથી પુનર્જીવન શક્ય બને છે. હવે વાત કરીશું સ્થાપના અને મિશન. સ્થાપના વર્ષ બે હજાર વીસ. સ્થાપકો ડોક્ટર એમિલ કેન્ડેજિયા, કેન્સર સંશોધક, અને ફર્નાન્ડ એઝેવેડો, જે પિંજોરો એન્જિનિયર. અને મિશન તો માનવ જીવનને સમયમાં સ્થિર રાખીને ભવિષ્યના ઉપચારોનો લાભ લેવાની તક આપવી. હવે Biostasis પ્રક્રિયાનું પગલું દર પગલું. તો એક, સભ્યતા અને તૈયારી. વ્યક્તિ પહેલેથી જ Tomorrow Bio સાથે સભ્યતા લે છે. સ્ટેન્ડિંગ ટીમ સંગ્રહ વ્યવસ્થા અને ઇન્સ્યોરન્સની તમામ વિગતો પૂર્વનિર્ધારિત હોય છે. બે, સ્ટેન્ડબાય ટીમની કામગીરી. જ્યારે કોઈ સભ્યનું મૃત્યુ જાહેર થાય છે, સ્ટેન્ડબાય ટીમ તરત જ સ્થળે પહોંચી જાય છે. સીપીઆર શરૂ કરવામાં આવે છે જેથી રક્ત પ્રવાહ ચાલુ રહે. શરીરને ઠંડુ રાખવા બરફ અને પાણીનો ઉપયોગ થાય છે.
પછી ત્રણ, ક્રાયોપ્રોટેક્શન. શરીરમાં રક્ત કાઢીને ક્રાયોપ્રોટેક્શન દ્રાવણ ભરવામાં આવે છે, એટલે કે આ દ્રાવણ બરફના કણો બનતા અટકાવે છે અને કોષોને નુકસાનથી બચાવે છે. ચાર, પરિવહન અને લાંબા ગાળાનો સંગ્રહ. પ્રારંભિક પ્રક્રિયા બાદ શરીરને સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી યુરોપિયન બાયોસ્ટેસિસ ફાઉન્ડેશન, મતલબ કે ઈબીએફ ખાતે લઈ જવાય છે. અહીં તમને દીવાર નામના મોટા સ્ટીલ કન્ટેનરમાં પ્રવાહી નાઇટ્રોજનમાં રાખવામાં આવે છે. આ સ્ટોરેજ માટે વીજળીની જરૂર નથી કે જેથી લાંબા ગાળે સલામત રહે. હવે વાત કરીશું મિત્રો આપણે ખર્ચ અને સેવાના પેકેજ. તો ફૂલ બોડી પ્રિઝર્વેશન આશરે બે લાખ યુરો, એટલે કે હાલના દરમિયાન પ્રમાણે એક યુરો ઇન્ડિયનના એકસો બે રૂપિયા થાય છે. તો એમાં જોવા જઈએ તો બે કરોડ ચાર લાખ રૂપિયા થાય. પછી બ્રેન ઓનલી પ્રિઝર્વેશન આશરે સિત્તેરથી એંસી હજાર યુરો, એટલે કે ઇન્ડિયાના છોતેર લાખ પચાસ હજારથી એક્યાસી લાખ સિત્તેર હજાર થાય. હવે સભ્યતાની ફી તો આશરે પચાસ યુરો પ્રતિ મહિનો, એટલે કે ઇન્ડિયાના મહિનાના એક મહિનાના પાંચ હજાર રૂપિયા. ચૂકવણી સામાન્ય રીતે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી દ્વારા કરવામાં આવે છે. હા મિત્રો, હવે વાત કરીશું આપણે અત્યાર સુધીની સિદ્ધિ. હા, તો વીસથી વધુ લોકો અને દસથી વધુ પાલતુ પ્રાણીઓ સંરક્ષણ પૂર્ણ. આઠસો પ્લસ સભ્યો સેવા માટે સાઇન અપ કર્યું છે. ફૂલ કરાર મૂલ્ય તો યુરો એકસો સાઠ મિલિયનથી વધુ. તાજેતરમાં પાંચ યુરો મિલિયનનું ફંડિંગ મેળવી અમેરિકા, લેટિન અમેરિકા અને એશિયામાં વિસ્તરણની યોજના. હવે વાત કરીશું નૈતિક અને વૈજ્ઞાનિકની ચર્ચા ઉપર. તો જ્યાં એક તરફ કેટલાક વૈજ્ઞાનિકો માનતા છે કે ભવિષ્યમાં પુનર્જીવન શક્ય છે. ત્યાં બીજી તરફ, કેટલાક વૈજ્ઞાનિકને શંકા છે કે કોષોને નુકસાન, સ્મૃતિ જાળવવી અને આત્માની અસ્તિત્વ જેવી બાબતો ટેકનિકલ રીતે ઉકેલી શકાય છે કે નહીં. તેમ છતાં ટુમોરો સંરક્ષણની ભવિષ્યની તક ગુમાવવાથી સારું છે. હવે અંતિમ વિચાર તો વાત કરીશું મિત્રો, Tomorrow Bio માનવ જાતને એક અનોખી તક આપે છે, મૃત્યુ પછી પણ ભવિષ્યમાં જીવંત થવાની આશા. ભલે આ ટેક્નોલોજી હજી શરૂઆત તબક્કામાં છે, પરંતુ તે જીવનને મૃત્યુ અને સમય વિશે આપણા વિચારને બદલવા માટે પૂરતી શક્તિ ધરાવે છે.